ઓય ઊભો થા ઊભો થા ને આ બપોર ક્યાં કંઈક સા બા પાણી પા મને, સા પાણી પા. હા લે ઓલા દવા ખાટવે પંપ લેવા જવો છે. ક્યાં દવા ખાટ? હા ઓલામાં ઓલામાં ક્યાં
ભૂરો ભૂલકણો નીકળ્યો.
હવે એલા એને ક્યાં આટો છે તું એને ક્યાં?
એ એ ભૂરા, એ ભૂરા,
લા એને હરખું ભાઈ તાણી કેને હરખું?
બાપા અહીંયા અહીંયા
આમાં તારે એને પાસે મગાવું તો મગાઈ લે લેતર તું તે.
અહીંયા ના તારી માસીની વાડી અહીંયા આઈને.
આમ આંકા ફરીને બેસ, આંકા ફરીને બેસ. આમાં તું કે મારે મગાવું મગાવી લે લે. એ ભાઈ આમ સીધો બેસ તો, સીધો બેસ તો, સીધો ના બેહું તું ગામમાં જા, ગામમાં જા. ક્યાં? પેલા તને કહું તું સાંભળાક ના સાંભળતો?
એટલે યાર બાપાનું સીધું ના કરતો, એ આપણું કરશે સીધું.
હા તે તો તું એને કેતો લઈ આવ સામાન કેતો.
એ તું ઓલી વાડીએ જઈને પંપ લઈએ, પંપ.
પોપ
હા
પોપ એટલે મને નથી કીધું, તને કીધું, તને મને નથી કીધું.
દાદા ઉભો થા, હાલો મને હાલો મને જા.
મહાન કયો ને મારે
હું તારા માહો છું, તારો ભાઈ છો.
જો તો ફોવા. એટલે હું તારો ફોવો નથી, તું જોતો ખરો. હવે આને મેં કીધું તું આને, આને નો ચીન, આને નો ચીન, કા આને બહુ દાંડો હતો કે મૂકે લે હવે મૂકે.
હા તો મેં ઘડી ખડે કરીએ.
હું હળી કરે આમાં?
એક ઓલી વાડીએ જઈને પંપ લઈએ જા.
પપ પપ અને આવજે ઉતાવળો હબદેન.
હા જા.
હા હાલવા મહિને
આનો નો બોલે હોત તો સારું તું.
પપ લેવા પપ લેવા જાવું, પપ લેવા જાવું, પપ લેવા જાવું, પપ લેવા જાવું, કપ લેવા જાવું, પપ લેવા જાવું, પપ લેવા જાવું,
અરે બહુ દાંડો હતો એને બોલો આવે. બોલે
લા ક્યાં જાતું?
પપ લેવા જાવું, પ પ
પપ. હવે પપ તો બહુ આગો પચાસ કપ લઈને જા.
હે
કપ લઈને જા, કપ. પપ ને કપ બધું એક જ છે. મારે નથી આવું જાને. જો જો હવે જા.
કપ લઈને આવ્યો, કપ લઈને આવ્યો,
એ ઓલા મોકલ્યો કેમ હજી નો આવ્યો?
કપ લઈને આવ્યો,
એ પંપ લઈને આવે ને મારે દવા ખાધી, દવા ખડ કેટલું થઈ ગયું, ખડ દવા.
કપ લઈને આવ્યો,
આમ જોઈ લઈને આવ્યો તારો ડોહો, જોઈ લઈને આવ્યો તાર ચીંધુ લે, જો લઈને આવ્યો લે, જો જો.
કપ લઈને આવ્યો, કપ લઈને આવ્યો, કપ લઈને આવ્યો. લ્યો કપ
આ પપ છે,
કપ
મેં તને પપ લેવા મોકલ્યો, કપ લેવા મોકલ્યો.
કપ.
હવે ઊંધું ઊંધું કામ કરીને આજે આવે.
તને મેં કીધું હતું એને કેમાં એને કેમાં અને તને તે મેં કીધું કે હરખું લઈને આવી જાય.
આમ એટલું બધું મારે મને તારા દાદા હેમરેજ થઈ જાહે.
મરી જાય મરી જાય, ક્યાં માસીનો દીકરો છે? અને એને બીજું કઈ કામ ચીન તો હરખું લઈને આવ, નકર તને તો પરહોડી નાખવાનો છો. મેં તને સાનો ટાઈમ છો, મેં તને બી- કહેવાનું કીધું, પછી દવા છાંટવાનું તે કીધું કે હોય ને બીજું કે કે કે
હવે મારે ના મોકલો, તારે મોકલો, મોકલી જા.
આ મેં પણ ક્યાં એને કાન રાખે ને કા લા હરખું આમ હા ભાઈને હું કહું યાર.
એ દૂધની થેલી લઈ, ચા બનાવી છે દૂધની થેલી. તું કાંઈક કે ન્યા સાંભળ ને.
એ આમાં જોતો તું આમાં હું આને તારે મારે વખાણ કરવા. હવે હું ગાંડો થઈ જવાનો છું આને સીધી સીધી. તું ગામમાં જા ક્યાં?
ગામમાં જા.
એલા એને નથી કેતો, હું તને કહું.
તને કહું.
આને તને કા- કઈ ખબર પડે ખબર પડે આને કઈ?
મને હારો એની જેવું થવાઈ ગયો. એટલે તું ગામમાં જા ને.
અહીંયા આવીને કા
એ ગામમાં જા, ગામમાં ક્યાં?
ગામમાં
દૂધની થેલી લેવા.
દૂધની થેલી લેવા.
અબદેન આવી જા પાછો. જા.
શબ્દ આવી ગયા જા.
આ જોતો
તું જા ને, દૂધની થેલી લઈ જા.
જા ને.
લા મને નથી મારવાનો, હું તને કહું છું, તું મને કે છો? ગામમાં જા, ગામમાં ક્યાં?
તે ગામમાં જાવ.
હા
જા, મારો ભાઈ બહુ ડાયો, જા.
ગામમાં જાવ.
જા, જા હો, દૂધની થેલી લઈને જા.
દૂધની થેલી.
હા,
બહુ ડાયો છે હો, ડાયો બહુ છે. જા લઈને આય પાછો હબદેન હો.
અરે ઓલા શીકડા શેઠ છે ને, એની દુકાને જઈએ પાછો, ત્યાં તાજું દૂધ રાખે.
ઈ પાછો આવીને ચડાઈ જે. તું જા હવે હબદેન, સા પીવી સા.
ચાપી.
દૂધની થેલી લઈને જા.
ગામમાં ગામમાં જાવ.
હા દૂધની થેલી લેવા.
દૂધની થેલી લેવા જાવું. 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 થેલી લેવા જાવું. થેલી લેવા જાવું. થેલી લેવા જાવું. દૂધની થેલી લેવા જાવું.
તું થેલી થેલી કરે.
થેલી લેવા જાવું.
આ થેલી ઉપર હાલ.
થેલી લેવા જાવું.
આ થેલી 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 કે ને તો હાલીને જા. જા જલ્દી, ઓલા તને માર છે, જા ઉતાવળો જા જલ્દી.
થેલી લાવ્યો, થેલી લાવ્યો, થેલી લાવ્યો, થેલી લાવ્યો,
એટલે ઓલાને કે કારોનો ઠેલી લેવા મોકલ્યો, કેમ હજી નો આવ્યો?
થેલી લાવ્યો, થેલી લાવ્યો, થેલી લાવ્યો, થેલી લાવ્યો,
હું તો ઈચ્છા કરીએ.
હા આવ્યો.
થેલી લાવ્યો,
મેં કીધું લાવ્યો દૂધની થેલી લઈને તેવું લાગે છે મને.
થેલી લાવ્યો,
જો તો હું થેલી લાવ્યો, હું ત્યાં લેવા મોકલ્યો એને?
હું કીધું તું તને?
થેલી લેવા,
અરે દૂધની ઠેલી ડફો, દૂધની ઠેલી.
થેલી.
હું હવે
અને હું કીધું તું અને તું હું લાવ્યો?
હવે આ સીધો નહીં આવે. હવે ઓલો પટ્ટો મૂકેલો એને મગાય એક પટ્ટો મશીનનો.
ઓલી ઓવડીએ જા, આપણે પટ્ટો લેતા પટ્ટો.
એ મશીનનો પટ્ટો.
હું પટ્ટો હું બહુ ડાયો છે એમ તો પાછું કીધું કામ કરે. બહુ ડાયો છે, બહુ ડાયો. પટ્ટો
પટ્ટો,
હું
પટ્ટો,
મશીનનો પટ્ટો લાવવાનો છે.
પટ્ટો લાવવાનો છે.
જા.
અને આમ જો હાથ ટાઈમ ખાઈને કે આમ જો
ઈ ભલે ને ખાય, પણ અત્યારે આ મારે જે કરવાનો છે ઈ લાવવા દે તો સારું છે ભાઈ.
ઈ ખાય એટલે મારો જીવ ખાઈ ગયો. જા જા ભાઈ જા.
પટ્ટો લેવા જાવું, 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 લેવા જાવું, પટ્ટો લેવા જાવું, પટ્ટો લેવા જાવું, પટ્ટો લેવા જાવું, પટ્ટો લેવા જાવું,
ઉતાવળો આવી જાય.
ક્યાં જા ભુરા ભુલકણા? મોઢામાં ભર્યા બોલે ન કર્યું, એક સબાડી હકડી.
પટ્ટો લેવા જાવું, પટ્ટો લેવા જાવું.
પટ્ટાને શું કરો? પટ્ટાને શું કરવા? પટ્ટાને શું કરવા એમ કહું?
ગળાપો ખાવો.
ગળાપો હું કામ ખાવા? તારે એટલે હું દુઃખ પડી જાય ગળાપો ખાવો?
હમ.
કોને? હે આવડે હાલ છે? ટ્રાય મારું મારું ટ્રાય. હે એક મારો તને લે લઈ લે લે પડી કેમ ગયો? ઊભો થા. હું છું હું છું તાવ હવે હવે આ પડતો હારું, હું જાઉં હો.
પટ્ટો લાવ્યો, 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 પટ્ટો પટ્ટો લાવ્યો.
આ ઓલા કે મોકલ્યો એવો કેમ નહીં જી? હા, એવો આમ
લ્યો મહાપટ્ટો.
હું તાર મહા સૌ તાર માસી કોઈ મારી ભાળે
આને માસી
રવા દે લા, ભરી જા હે, ભરી જા હે લા, રવા દે, રવા દે. મારો બેટો મને મારો કરે,
રાવા દે. ઉભો થા, ઉભો થા, ઉભો થા.
પણ આના છે ને ઓલા પછી દઈ દે આગળ.
એ ભાઈ, તો હરખું કામ કરીને હવે, કામ હરખું કરીને હવે હું મારો મગજ કંટાળી ગયો. હવે હું તારથી કંટાળી ગયો.
કંટાળી જો, હાવ કંટાળી.
બહુ શોખ હતો, બહુ શોખ હતો. કરાઈ લે કામ, તું કરાઈ લે કામ એની પાસે. હવે તો મને રીસ
લે હું ધરાઈ રહ્યો.
હવે એને કાંઈક હરખું કામ ચેન્જ, હરખું કામ ચેન્જ, કાંઈક કામ કરે, નકર હવે હું મને લાગે કે મેં આટા મૂકી દીધા એવું લાગે મને તો.
હારો મને એમ કે હારો કાક બોલો ભૂલી જતો, આ તો આપણને ભૂલી જાય.
આપણને ભૂલી જાય ને, આપણે ભૂલવાડી દે એમ એમ કે તું તને એ કઈ બુદ્ધિ જ ના હતી ક્યાં લીધે આના આવું ભટકાડ્યો આવો.
હવે છે ને હું દાડિયા કરતો હું,
એ તારી ઈચ્છા, એમાં હું બકતો નહીં.
હું કરતો હું એને ખબર પડે કે મા મા કરે ને મા એને ખોપટ ન કરું મને કહે છે.
જાને મારે શું છે,
હે ફવા,
કોને ફવા કેતો?
મહા કેમ ગયા?
એટલે એ તારો માહો નથી, તારો કામ અત્યારે રાખેલો છે એમ છે. ખબર પડે? ડફોળ કાંઈક સુધરે, હવે સુધર. હવે મેં આટા મૂકી દીધા મેં.
વેઠ વેઠ
એ આમ ગયો ક્યાંક, હવે ગયો આગળ આવશે.
વેઠ કે શેઠ
એટલે શેઠ વેઠ નહીં.
વેઠ.
હા, આગળ મારવા મળી હો તને હું હવે. ડોળા કોઈને અમુક કાઢે. કંટાળી ગયો ત્યાંથી, હું કંટાળી ગયો.
લ્યો કાકા દાડિયા લાવ્યો.
ક્યાં દવા છાંટવાની છે?
કાકા કેતો
એટલે મારે ભૂલાઈ ગયો કાકા. કાકા આનો
ક્યાં દવા છાંટવી?
દવા ના સાટો એને મારવાનો છે.
એટલે એ તો આવડા તો આને મારવા દાડિયા કરવા ગયો તો
તો હું મારી મારી ધરાઈ રહ્યો, દાડિયા કરવો પડે ને.
આ તારા ડોહો મરી જાય ને તો દોહન ચડશે. હું મારવામાં કાંઈ ભાગ નહીં, ધ્યાન રાખજે તું મારા ભલે.
ક્યાં બાપનો દીકરો છે, મરી મરી નાખી ગયું આમ નેરમાં આવું નાખી આવી.
તો તું નાખ થઈ છે કે તારા દાડિયા કે
પૈસા
આ પૈસા તમને મળી જાય.
કેટલા?
હું તમે દાડિયા લે.
હજાર રૂપિયા.
વધારે લઈ ગયો, એટલે વધારે એની પાસે પૈસા વધશે, વધારે લઈ ગયો.
હાલો પંદરસો પંદરસો મળો ઠીબા.
તો ગાંઠિયા. હા, અને કેતો
કાઢી દે બાઠિયાને, મારો બાઠિયો એકલો કાફી છે.
હાલે હાલે હાલે.
નાખ નાખ નાખ.
હટ હટ.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ તું ઉભો થા તો.
હું છે બોલો ને કાગડી.
એને એ ખાટને લઈ અરે એમ ધમારો એને હરખાય હરખાય ધમારો એને.
ઊંધો ઉડાઈ મારી. અરે અરે પકડો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો કરશે ટકા. આને પેલા આમ ઊંધો ઉડાય.
ધક્કો મારીને.